નારાજરભાઈ આમ આદમી વિનોદભાઈ પણ ઉપસ્થિત છે નગરપાલિકાના કામોની વાત છે અને એમાં વહીવટી એક સબરડો ગઈકાલે છે કે અઠ્યાવીસ દસ ને મંગળવારે વડનગર નગરપાલિકાના હોલની અંદર સામાન્ય સભા મળી અને એજન્ડા

મુદ્દાને સામાન્ય સભામાં લેવા માટે ભલામણ કરી હતી અને એ અનુસંધાને સામાન્ય સભાની અંદર આ મુદ્દો આવ્યો સામાન્ય સભાની અંદર તંદુરસ્ત ચર્ચા થઈ અને કારોબારીનો જે ઠરાવ હતો એને માન્ય રાખી કર્મચારીઓનો પગાર દસ થી પંદર ટકા સુધીનો વધારો કરવાનો અને ફિક્સ કર્મચારીઓને રિન્યુ કરવા એ વાત સર્વાનુમતે મંજૂર રાખવામાં આવી હતી મારા એવો પગલો પ્રમુખે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને કર્યો છે લગભગ ચૌદ કર્મચારીઓ એ ફિક્સ એમો દસ થી પંદર ટકા સુધીનો પગાર વધારો કરવાનો હતો એની જગ્યાએ પ્રમુખશ્રી એ સત્તાનો દુરુપયોગ કરીને પંદર ટકા થી સાડી સડત્રીસ ટકા સુધીનો પગાર વધારો કર્યો છે પગાર વધારાની સાથે મારો કોઈ વિરોધ નથી અમારો કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈનો વિરોધ નથી પણ પગાર વધારો જે સિસ્ટમથી કર્યો છે જે પદ્ધતિથી કર્યો છે એની સાથે ચોક્કસ મારો વાંધો છે મારી કોંગ્રેસ પાર્ટીનો વિરોધ છે કે 10 થી 15% સુધીનો પગાર વધારો કરવાનો હતો એ બદલે વાલા નીતિ અપનાવી પ્રમુખ શ્રીએ 15% થી સુધીનો પગાર વધારો કર્યો છે અને આ પગાર વધારાથી વડનગર નગરપાલિકાને તિજોરી ઉપર જે આર્થિક બોજો પડે છે એના માટે પ્રમુખ પોતે વ્યક્તિગત રીતે હું એમની જવાબદાર માનું એટલે આ ઠરાવ નંબર ની અંદર તમામ સદસ્યો સાથે સદસ્યોની લાગણી સાથે છેદ કર્યો છે એવું મને લાગે છે કારણ કે પગાર વધારો કરવાનો હતો તો સરખો કરવાનો હતો તમામને સરખો ન્યાય મળે સમાન વેતન સમાન સમાન કામ સમાન વેતનનો નિયમ લાગુ પડે છે એનો પણ પ્રમુખ શ્રી છેદ ઉડાડી અને મનસ્વી રીતે પંદર થી સાડત્રીસ પોઈન્ટ પાંચ સુધીનો પગાર વધારો કર્યો છે એમાં હું આપના માધ્યમથી મારો વિરોધ અપુજીનો અને નોંધાવું છું મારો બંનેનો સદસ્ય તરીકે અને હું નગરપાલિકા એક્ટ ઓગણીસો તેસઠના બસો અઠાવનના નિયમ મુજબ આ બાબતે હું આરસીએમ નો અપીલ પણ કરવાનો છું કે આ અન્યાય કરતા ઠરાવશે તત્કાલ રદ થાય કર્મચારીઓને ન્યાય મળે અને સદસ્યોના વિશ્વાસ સાથે છે એટલા માટે હું આ સદસ્યો આઈસીએમ અને કલેક્ટરમાં પણ લખીશ બીજી બાબત એ છે કે વડનગર નગરપાલિકાની બોડી છેલ્લા દસ બેઠી બેઠીશ એની માન્ય સભાઓની અંદર કામોના ઠરાવ કરેલા છે એમાં પાણીની સૌથી પ્રાથમિકતા આપવાની વાત હતી એમાં ઓગણત્રીસ ચાર બે હજાર પચીસની સામાન્ય સભામાં એજન્ડા નંબર ઓગણત્રીસ નવીન ત્રણ બોર બનાવવાનું સર્વાનુમતે ઠરાવ કરેલ છે એ બોરોનો ઠરાવ થઈ ગયો છે છતો આજ સુધી વહીવટી લાગી શક્યા નથી કાપી શક્યા નથી અને એ બોરોનું કામ પણ ચાલુ કરી શક્યા નથી આજની નગરપાલિકાના વહીવટ કરતાઓ અને નગરની જનતા ધરોનાલ ની પાણીની જે યોજના છે એની અંદર કઈ ગાબડું પડે પાઇપ તૂટે છે તો ત્રણતર દિવસ દિવસ અને ચાર ચાર સુધી હેરાન થાય છે પાણી વગર બીજો ત્રણ ત્રણ દિવસની અંદર પાણીનો પુરવઠો ત્રણસો ને પોસઠ દિવસ મળી રહે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હતી એ પણ ઓગણતીસ સાત બે હાજર પચીસ ની સામાન્ય સભાની અંદર ઠરાવ એજન્ડા નંબર ત્રણ

બંને સાથે મળીને કરી છે રજુઆત કરીશ એટલે ખેડૂતોને અને ગરીબ માણસોને અન્યાય થઈ ગયો છે આ લાભથી વંચિત રાખીને એટલે આ કામ ઝડપી ચાલુ થાય એવું પણ હું ઈચ્છું છું ને આપના માધ્યમથી નગરપાલિકાના વહીવટકર્તાઓને કહું છું કે ભાઈ આ અમારી જે રજૂઆત હતી એને તમે ધ્યાને લઈ જલ્દીમાં જલ્દી ઠરાવ કરો અથવા તો સરકાર જેમાં રજૂઆત કરી એનો ગમે તેવો કોઈ ઉકેલ લાવી ગરીબ ખેડૂતોને એનો લાભ મળે એવું કરવાની વાત કરું છું બીજી વાત છે વડનગર કચ્છમાં વિસ્તારની અંદર લગભગ સાત હજાર જેટલા સર્વે નંબરો છે એ સર્વે નંબરોની અંદર ખેડૂતો પોતાના કાચા પાકા મકાનો બનાવીને રહે છે એમના પરિવાર સાથે તો એવા ખેતરોનું સર્વે કરી

અને વડનગર નગરપાલિકાની તિજોરીને આર્થિક નુકસાન પડે થાય એવું આ લોકો વર્તન કરી રહ્યા છે આપ માધ્યમથી હું કહેવા છું કે વડનગર નગરપાલિકાની જે તિજોરી છે એ જનતાના પૈસા છે એનો સદુપયોગ થાય એક એક રૂપિયાનું વળતર નગરપાલિકા દ્વારા જનતાને મળે એવું કામ થાય એવું કરવાને બદલે આ વહીવટકર્તાઓ

અને આની લેખિતમાં અરજી પણ કરેલી છે એનો આજ સુધી મને લેખિતમાં કોઈ જવાબ મળ્યો નથી અને આવા તો ઘણા બધા પ્રશ્નો મે પૂછ્યા છે એનો એક પણ લેખિતમાં ઉત્તર આ નગરપાલિકાના વહીવટકર્તાઓ આપ્યા નથી તો ભવિષ્યની અંદર હું અને મારી કોંગ્રેસ પાર્ટી નું સંગઠન જો આ બાબતે ન્યાય નહીં મળે તો કદાચ અમારે ગોંધી માર્ગે લાઇબ્રેરી તો આ સંદેશો હું આપના માધ્યમથી વડનગર ની જનતા આપું છું કે ભાઈ જનતા જાગો ઉઠો અને વડનગર નગરપાલિકાના કરતાઓ ગોર અંદર ઊગી ભ્રષ્ટાચાર

આ વડનગર નગરપાલિકાના માટર ખૂબ દુખદાયક બાબત છે જનતા માટે દુખદાયક છે જો આ નગરનો પ્રાનોતા પુત્ર નરેન્દ્રભાઈ વરાપરધન હોય અને દેશમાં એમ કહે છે કે આટલું બધું કામ કરે છે પણ વડનગર નગરપાલિકા એ ઝીરો કામ છે એનું 10 મહિનાનો દવા મારું કોર્પોરેટર તરીકેનું જોયું મે તો વડનગર નગરપાલિકાને ભાજપ સરકારની આ બોડી છે કોઈ કામ કરતા છે છે ચાલે લોકો હેરાન પરેશાન મારા જોડે રોજ માણસો આવે છે પાંચ દસ ફોન આવે છે કે સાહેબ આ વિસ્તારમાં કોમ નથી આ ગાબડું પૂરવામાં નથી આવ્યું પાઇપલાઇન લીકેજ છે આ ગટર ઉભરાય છે આ છે આ બધા પ્રશ્નો રોજે રોજના બની ગયા છે એટલે હું આપના માધ્યમથી વહીવટકર્તાઓને કહું છું કે આ સામાન્ય પ્રશ્નો છે નાના પણ પબ્લિક ને પરસતા પ્રશ્નો છે ગટર નો હોય રોડ નો હોય ગોબળા પર ગાબડું પડ્યું હોય એનો હોય એ જલ્દીમાં જલ્દી એનો નિકાલ થાય અને ઉકેલ આવે એ હું અપેક્ષા રાખું છું અને આપના માધ્યમથી એમને સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરું છું